તો મિત્રો, અમે મંદિરમાં પકી ગયા, જુઓ ખાલી તમે બધા દર્શન કરો રોમાપીરનું. તો મિત્રો, જો અમે બહાર આવી ગયા. નવા કિશોરનો ફોટો પડાવવાનો, પછી મારે ફોટો પડાવવાનો. આ મંદિર જો. હા, તો જય માતાજી મિત્રો, good morning, welcome back to my new blog. તો આજ સ બીજ આપણો રોમાપીરની. તો પહેલાં તો કોમેન્ટમાં જય રોમાપીર લખી દેજો, કાં તો જય રામાપીર, જય બાબારી, જે તમને ગમે લખી દેજો. તો અત્યારે આપણે જવાનું છે હોજે આપણો. અત્યારે તો સવાર પડી ગઈ, એટલે કે જો અગિયાર વાગી ગઈ, એટલે બાર વાગવા આવ્યા એમ. અને હવે આપણે જવાનું હમણાં હોજે મંદિરે રોમાપીરના દર્શન કરવા. તો કોઈ નહીં, હાલ તો બસ ઘેર બેસાઈએ, તો હમણાં હોજે જઈશું મંદિરે દર્શન કરવા. હા, તો મિત્રો, હાલ ધાબા પર બેસી જઈએ. જો ખાલી ધાબા પર બેસવા આવ્યો હાલ. જો બતાવી દઉં તમને, ઉપર તડકો ચડ્યો મજબૂત. હાલ તો ધાબા પર બેસી જઈએ. ફાઇનલી મિત્રો, આપણે ન્યાચા આવી ગયા ને આપણે જઈએ કિશન ઘેર. જોઈ લો, આપણે કિશન ઘેર જઈએ ફર્સ્ટ ક્લાસ. ફટોફટ આપણે જઈએ કિશન ઘેર. આપણે નીકળી પડીએ કિશન ઘેર. જુઓ તો મિત્રો, આપણે કિશન ઘેર આવ્યા, રસ્તામાં જ કિશન મળ્યો, એટલે આપણે હવે જઈએ. ચો જવું કિશન? રામાપીરના મંદિરે જઈએ. ગમે જુઓ ખાલી રસ્તામાં નીકળી પડ્યા જઈએ, હવે જઈએ મંદિરે. તો મિત્રો, જો મંદિરે પકી ગયા, અમે રસ્તામાં જ છીએ. આ મંદિર. તો મિત્રો, અમે મંદિરમાં પકી ગયા, જુઓ ખાલી તમે બધા દર્શન કરો રોમાપીરનું. હું કિશી બી આવી મંદિરમાં દર્શન કરવા આવીએ, જો ખાલી. તો મિત્રો, જો અમે બહાર આવી ગયા. નવા કિશોરના ફોટા પડાવવાનું, પછી મારે ફોટો પડાવવાનું. આ મંદિર જો, અત્યારે ભીડ નહીં, પણ હમણાં હોજે ભીડ થાય, હોજે આવશે એટલે તમને બતાવીશું. ફાઇનલી મિત્રો, આપણે ઘેર રેડી નીકળે. જો એટલે કિશન થોડું કોમ હતું તેરે જાય હે ના મંદિર, હવે આપણે નીકળીએ ઘેર. તો હવે ઘેર જઈને મળીએ ડાયરેક્ટ તમારે. ફાઇનલી મિત્રો, આપણે ઘેર આવી ગયા. જો ઘેર આવી ગયા. હા, તો મિત્રો, આપણે પાછા ધાબા પર આવી ગયા બેહવા. એટલે હવે ઊંઘશું આપણે, ઊંઘવા જઈશું ધાબા પર. બપોર થઈ ગઈ એટલે ઊંઘશું આપણે. અને આજે આપણો રોમાપીરનું બીજ કરી હતી એટલે આપણો ઉપવાસ હતો, એટલે આપણે કશું ખાધું નહીં. તો ડાયરેક્ટ આપણે હોજા મળીએ તમને. હોજા આપણે મંદિરે દર્શન કરવા જવું, એટલે તો આપણે ઊંઘવા જઈએ ડાયરેક્ટ હાલ. હા, તો ફાઇનલી મિત્રો, આપણે ઊંઘીને ઉઠી જઈએ અને અત્યારે હોજ પડી ગઈ, સો વાગી જાય. તો આપણે જવાનું હોય ખર્ચા રસ્તા કિશોંગા ચપ્પલ બદલાવા. તો એને ચપ્પલ લાવી દો, એની પપ્પા લાવ્યા હતા તે બદલાવા જવાનું. તે આપણા ઘેર આવશે એટલે આપણે જઈશું આપણે ચપ્પલ બદલાવા. તો ફટોફટ આપણે જઈએ ખરીચા રસ્તા.
હા, તો મિત્રો જો અમે બાકી ગયા ખાલી જ્યાં રસ્તાના મોલમાં કીધું ચપ્પલ બદલાવાના હોય કીધું.
ચપ્પલ
જો ખાલી ચપ્પલ બદલાવાના ફર્સ્ટ ઉપર જઈએ આપણે હવે.
તો તો નહીં લેવાનું યાર, બીજો લેવાનો.
તો મિત્રો અંદર પકી ગયા અમે. જો કિસ્સું બદલાવા જાય ચપ્પલ.
બધા ખરીદા પણ જે આવવાનું બિલથી બીજો હોય ને
બીજો તો બતાય, જેટલો હોય એટલો બતાવી દે, ખબર પડે સાઈઝની.
એવું
શું છે?
તો બધા જ ખરી.
આ અંગૂઠા વાળો.
એમ તો બતાવશ. આ તો આ મોટી થાય છે.
તને આ એટલે શું કીધું તમે કે ચેવો લેવાનો? વોકમાં લઈ લે ચો જે આવો લઈ લેવા ચાલે,
આવા લે આવા લે.
લઈ લે હેડ હેડ પણ મોડું થાય. તો ફાઇનલી મિત્રો ચપ્પલ લઈ લીધા કિશુના. જુઓ ખાલી છે કે નહીં ચપ્પલ? હવે પેલા પેડા લેવા જવાનું તો અમે જઈએ. આ સીધી આગળ આગળ ઉતરવું પડે કે ભાઈ પડી ગઈ છે. એમાં બરાબર ઝૂમ કરું. હા, એ પૂછજે એમાં ભાવ.
બોલાવ બરાબર ને.
તો મિત્રો જો બાર આવીને બહાર ગમે બટલા ભાઈ
ના નહીં તો પેલા ભાઈને બોલાવું ચાલશે નહીં.
બોલાય તે જલ્દી કર હેડ. તો મિત્રો ચપ્પલ લઈ લીધા ને અમે ઉતરી ગયા. હવે પેલા પેડાની દુકાને જઈશું, એટલે એને ફોન કરીએ. હાલ પેડાની દુકાને જઈએ એટલે એટલે બ્લોગ નહીં કરીએ હાલ, તો ડાયરેક્ટ પેડા લઈને તમારે બતાવશું. કે ઓયથી લઈ લીધા એ ચપ્પલ. હું આ મને હાલ દેવાય.
આ ત્રણસો વાળા છે, પેલા બસો વાળા.
હા લાવો, વાંધો નહીં, તને વાંધો નહીં. હેડો હેડો ભૂરા કાકા મળીએ. હા તો ફાઇનલી મિત્રો જો પેડા લઈ લીધા ને અમે આટલી પેલા ગયા.
તો મિત્રો હાલ આપણે આવી જઈએ હાઈસ્કૂલમાં. જો બધા ઊભા, પેલો રવિ છે, પેલા કિસ્સો જતો રહ્યો ઘેર ના. આપણે હાઈસ્કૂલમાં આવ્યા ઘણી વાર, એ તો હક દોડતો લે સાવન તો. અને આ તો દોડવાનું મેળ આવે એટલે દોડ્યા નહીં. ઘણી વાર ઊભા રહીને આવી જઈશું ઘેર. આપણે ખાલી ઘણી વાર આવ્યા હતા. ચડ્યો ચમ ઊભો થઈ ગયો મિતા સાવન.
હવે કસરત કરીને નીકળીએ રાગ રાગ.
તો મિત્રો હવે અમે નીકળીએ ઘેર ના. સાવન આટલા આવી ગયો, ચમ હમણાં આગળ જતો રહ્યો. હા તો ફાઇનલી મિત્રો જો બીજો દાડો થઈ ગયો ના કિસ્સો એટલે બે હવાઈ ગયો. અમે બે જણા ધાબા પર બેસે તો આપણે આ બ્લોગનું એન્ડ કરીએ, કારણ કે આપણે હાલ બીજો બ્લોગ ઉતારવાનો હતો. તો મળીએ મિત્રો નેક્સ્ટ બ્લોગમાં.